નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અગત્યની ભરતી છે. પગાર ધોરણ તમને પંદર હજાર રૂપિયા મળશે. મેરિટના આધારે ભરતી છે. સંપૂર્ણ માહિતી નોટિફિકેશન અંદર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત, એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અગિયાર માસના કરાર ઉપર આ જગ્યાઓ ભરવાપાત્ર રહેશે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જે અગિયાર માસ કરાર ઉપર આ ભરતી રહેશે, જે નીચે મુજબ જગ્યાઓ રહેશે. તો સૌથી પહેલાં પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા, ફિક્સ પંદર હજાર પગાર, અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર એની અંદર એક જગ્યા, એમ કહીને ટોટલ બે જગ્યાઓ છે. એ અંતર્ગત પંદર હજાર રૂપિયા તમને પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તો મિત્રો, નોટિફિકેશન અંતર્ગત અગત્યની વિગતો છે કે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર અગિયાર માસ કરાર ઉપર આ ભરતી પસંદગી કરવામાં આવશે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો, પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એટલે કે પીએમ પોષણ યોજના કચેરી મેળવી શકાશો. તો મિત્રો, તેમજ જે તમે જાણશો કે Devbhumi Dwarka dot G O V dot Gujarat અંતર્ગત જે વેબસાઇટ છે એની અંદરથી તમે આનું ઓફિશિયલ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો, દસ દિવસની અંદર અરજી પહોંચાડવાની છે, તો રજિસ્ટર પોસ્ટ સીડી અને સ્પીડ પોસ્ટથી તમે અરજી કરી શકો છો. તો મિત્રો, અઠ્યાવીસ જૂનના રોજ જાહેરાત આવેલી છે, તો દસ દિવસ તમે ગણી તો આઠ જુલાઈ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી મોકલવાની રહેશે. તો જે પણ મિત્રો અરજી મોકલવા માંગતા હોય એ મિત્રો માટે અગત્યનું સ્થળ છે ખંભાળિયા અંતર્ગત તમે અરજી કરી શકો છો. તો મિત્રો, જે પસંદગી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના કચેરી, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા નોટિસ બોર્ડ ઉપર તમને મૂકવામાં આવેલી છે. તો એ અંતર્ગત મેરિટના આધારે અગ્રતા ધરાવવામાં આવશે. આની અંદર પછી ઇન્ટરવ્યૂ માટે અને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, તમે જે ખંભાળિયા અંતર્ગત દેવભૂમિ દ્વારકા અંતર્ગત જે પીએમ પોષણ યોજનાની કચેરી છે ત્યાં ખાતે તમે અરજી કરી શકો છો અને ત્યાંના નોટિસ બોર્ડ ઉપર તમને ઓફિશિયલ ફોર્મ, મેરિટની યાદી, તમામ વિગતો તમને જોવા મળશે. તો આની અંદર આઠ જુલાઈ સુધી તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.